ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આયોજિત છઠ્ઠી પર્વત આરોહણ અવરોહણ સ્પર્ધા ચોટીલા ખાતે યોજાનાર હોવાથી તેની તૈયારીઓને લઈ નાયબ કલેક્ટર દ્વારા સંબંધિત અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં 370થી વધુ સ્પર્ધકો ભાગ લેશે તેવી માહિતી આપવામાં આવી છે. બેઠકમાં નાયબ કલેક્ટર, જિલ્લા યુવા વિકાસ અધિકારી સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આગામી તારીખ 30મીના રોજ વહેલી સવારે ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પર આ પર્વત આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાશે. સ્પર્ધાના સુચારુ આયોજન માટે પીજીવીસીએલ વિભાગને કાર્યક્રમ દરમિયાન વીજ પુરવઠો સતત ચાલુ રહે તે અંગે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. ઉપરાંત ચીફ ઓફિસરને સાફ સફાઈ તથા અન્ય વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવા અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ચોટીલા પોલીસ વિભાગને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી. આ પર્વત આરોહણ અવરોહણ સ્પર્ધામાં પ્રથમ ક્રમથી 25મા ક્રમ સુધી વિજેતા થનાર સ્પર્ધકોને રોકડ ઇનામ તેમજ શિલ્ડ એનાયત કરવામાં આવશે. રાજ્ય સ્તરની આ સ્પર્ધા સફળ બને તે માટે તમામ વિભાગો સંકલન સાથે કામગીરી કરે તેવી નિર્દેશો બેઠક દરમિયાન આપવામાં આવ્યા હતા. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે તમામ વિભાગો સાથે સંકલન સાધી અને કામગીરી કરવા માટેની સૂચના આપવામાં આવી છે. સાથે સાથે ચીફ ઓફિસરને સાફ સફાઈ તથા અન્ય વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવા અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ચોટીલા પોલીસ વિભાગને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી. સાથે સાથે આ પર્વત આરોહણ અવરોહણ સ્પર્ધામાં પ્રથમ ક્રમથી 25મા ક્રમ સુધી વિજેતા થનાર સ્પર્ધકોને રોકડ ઇનામ તેમજ શિલ્ડ એનાયત કરવામાં આવશે. તો રાજ્ય સ્તરની આ સ્પર્ધા સફળ બને તે માટે તમામ વિભાગો સંકલન સાથે કામગીરી કરે તેવા નિર્દેશો બેઠક દરમિયાન આપવામાં આવ્યા હતા.